આ રોડ રાત્રે કરવામાં આવ્યો છે, કોઈને ખબર ના પડે એટલા માટે ભ્રષ્ટાચારમાં દેખાઈ આવ્યો છે.
જગાણાથી ગોબરી તરફ જતો રોડ છે, જે ફ્લેવર બ્લોક કરવામાં આવે છે, પણ એની કામમાં ખૂબ જ હલકી કક્ષાનું કામ કરવામાં આવ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના રોડ કામમાં ખાસ કરીને પાલનપુર વિસ્તારના જગાણા સુધી બની રહેલા માર્ગનું કામમાં વિવાદ ઉઠવા પામ્યો છે. કેમ કે આ જે કામ છે અંદાજિત નેવું ટકા પૂર્ણ થવા આવ્યું છે, પરંતુ આશ્ચર્યની વાત છે કે માર્ગ તૈયાર થયાના માત્ર બે જ દિવસમાં ડામર ઉખડવા લાગ્યો છે અને ઠેર ઠેર ખાડા પડવા લાગ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે મોટાભાગનું કામ રાત્રિના અંધકારમાં કરવામાં આવ્યું છે, જેના કારણે કામની ગુણવત્તા જળવાતી નથી. આ મામલે હવે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તે કામમાં મોટા પાયે ગેરરીતિ અને ભ્રષ્ટાચારના આક્ષેપો પણ થઈ રહ્યા છે. બીજી તરફ માર્ગ અને મકાન વિભાગ આ કામગીરી શરતો મુજબ અને ગુણવત્તાસભર હોવાનો દાવો પણ કરે છે. પાલનપુર જગાણા માર્ગનું કામ મોટાભાગે રાત્રિના સમયે કરવામાં આવ્યું હોવાનું સ્થાનિક જણાવી રહ્યા છે. સ્થાનિકોનો દાવો છે કે રાત્રે કરાયેલા ડામર કામમાં યોગ્ય ગુણવત્તા જળવાઈ નથી અને ટેન્ડરના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થયું છે. ખાસ કરીને નગરપાલિકાની હદ બહારનો અંદાજે ત્રણ કિલોમીટરનો માર્ગ પણ રાત્રે જ બનાવાયો છે, જ્યાં અત્યારથી જ કાંકરી ડામર ઉખડવાના દ્રશ્યો સામે આવ્યા છે. સ્થાનિકોની આશંકા છે કે જો આ જ સ્થિતિ રહી તો એક દોઢ મહિનામાં આખો રોડ તૂટી જશે અને ફરીથી નવીનીકરણ કરવાની નોબત આવશે. શું કહી રહ્યા છે આગેવાનો, આવો જોઈએ.
રોડ માટે તો એ જ કે આ જે જમ્પિંગવાળા રોડ છે, થોડા લેવલિંગ વેલિંગ કરે. સરકારશ્રીને વિનંતી કે થોડું લેવલવાળું કામ કરે તો શું દસ પંદર વર્ષ રોડ ટકે રહે, સરકારનો પૈસો બી વ્યર્થ ના જાય ને સારા સારા. તો અહીંયા થોડા અંદર થોડા ખાડા જેવું છે, તો અંદર શું ચોમાસામાં પાણી બાણી ભરાય તો રોડ તૂટી જાય, બરાબર ને? અહીંયા જગાણા પાલનપુર રોડ પર અવર જવર માટે ખૂબ સાધન હેડે છે, એટલે પબ્લિકને બી સારું રહે ને થોડાક સરકારશ્રીને વિનંતી, થોડી તકેદારી રાખવા વિનંતી.
કામ જે હાલ ચાલુ છે એ એના ધારાધોરણ મુજબ, ટેન્ડરના સ્પેસિફિકેશન મુજબ અને ગુણવત્તા મુજબ થઈ રહ્યું છે. રાત્રે દરમિયાન નગરપાલિકા વિસ્તારમાં અમે રાત્રે જ કામ કરીએ, કારણ કે ટ્રાફિકના ભારણના કારણે જેની કામગીરી ઉપર અસર થાય, એટલે અમે એ કામગીરી નગરપાલિકા વિસ્તારમાં રાત્રે કરીએ છીએ.
આ રોડ રાત્રે કરવામાં આવ્યો છે, કોઈને ખબર ના પડે એટલા માટે ભ્રષ્ટાચારમાં દેખાઈ આવ્યો છે કે આ રોડ હાલથી જ અત્યારે સિચ્યુએશન ખરાબ થઈ ગઈ કે કોઈ લેવલ વગરનો રોડ છે, અંદર કોકરી જ નોખી, કોઈ ડોમરનું લેવલ જ નથી દેખાતું. આ કર્ણાવતથી મોડીને જગાણા સુધી રોડ બનાવ્યો છે, કોઈ લેવલ વગરનો રોડ છે, અંદર બિલકુલ ભ્રષ્ટાચાર દેખાય છે. તો કોન્ટ્રાક્ટરનું તાત્કાલિક પેમેન્ટ અટકાવી દેવું ને એને અપાવવા જ નહીં.
જગાણાથી ગોબરી તરફ જતો રોડ છે, જે ફ્લેવર બ્લોક કરવામાં આવે છે, પણ એની કામમાં ખૂબ જ હલકી કક્ષાનું કામ કરવામાં આવ્યું છે, બરાબર. અત્યારથી જ રોડ ઉપર ખાડા દેખાઈ રહ્યા છે, બરાબર. તો ચોમાસામાં આ આ રોડની શું સિચ્યુએશન થશે? અને રાત્રે જ કામ કરવામાં આવ્યું છે, દિવસે કોઈ દેખે ના એ માટે રાત્રે જ રાત્રે કામ કરવામાં આવ્યું છે, એટલે હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે.
તો મિત્રો, આપણે જોયા ખેમચંદભાઈ પ્રજાપતિ સ્થાનિકે પોતાની આ વાત મૂકી છે. તો વળી નિયમ અનુસાર સૂર્યાસ્ત બાદ રોડનું કામ કરી શકાતું નથી, કારણ કે રાત્રિના સમયે કામ પર યોગ્ય દેખરેખ રાખી શકાતી નથી. સ્થાનિકોનો આરોપ પણ છે કે દેખરેખના અભાવે જ રોડની હાલત બિસ્માર થઈ છે. માત્ર બે જ દિવસમાં કાંકરી ઉખડવા માંડતા રોડની ટકાઉ શક્તિ અને ગુણવત્તા પર સવાલ ઊભા થયા છે. ટેન્ડરની શરતો મુજબ કામ થયું છે કે નહીં એ પણ સરકાર ચેક કરે તેવો લોકોની માંગ પણ ઉઠવા પામે છે. શું કહી રહ્યા છે સ્થાનિકો, આવો જોઈએ. તો મિત્રો, આ હતા સ્થાનિક રાકેશ પ્રજાપતિ અને રાજેશભાઈ ચૌધરી. આપે જોઈ તેમને પોતાની વાત મૂકી છે. જો કે સ્થાનિક વહીવટી તંત્ર સાથે પણ ટુડે ગુજરાતી ન્યૂઝે થયેલા કામ વિશે સાચી વાત સૂચિ જાણવાનો પ્રયત્ન કર્યો હતો. તો પાલનપુરથી જગાણા સુધીના ત્રણ કિલોમીટરના માર્ગના ડામર માત્ર રાતે જ કરવામાં આવ્યો હોવા છતાં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ પાસે આ બાબતનો જ્યારે મીડિયા પહોંચ્યું ત્યારે અધિકારીઓ કહેવું છે કે નગરપાલિકા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાને કારણે રાત્રે કામ કરવાનું થાય છે, પરંતુ હકીકત એ છે કે નગરપાલિકા હદનું કામ હજુ બાકી છે અને જે કામ પૂર્ણ થયું છે તે હદની બહારનું છે. વિભાગનો હજી પણ દાવો છે કે કામગીરી મુજબ શરતો મુજબ કામ થયું છે અને જો કોઈ ખામી હશે તો તપાસ કરવામાં આવશે તેવી હૈયા ધારણા પણ એમ બી ઠાકોર કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન વિભાગ દ્વારા આપવામાં આવી હતી. જોકે તંત્રનો દાવો અને સ્થાનિકોના આક્ષેપો વચ્ચે હાલ તો આ કામ વિવાદિત બન્યું છે. બનાસકાંઠાથી દિનેશ રાણાનો આ રિપોર્ટ.